ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ ના પ્રભારી કોંગ્રેસ સમિતિ ના તમામ પ્રભારીશ્રીઓ સ્ટેજ ઉપર બિરાજમાન કોંગ્રેસ પાર્ટીના સૌ વરિષ્ઠ આગેવાનો વડીલો યુવાન ભાઈઓ આપ સૌ ગુજરાત ના ખૂણા સૌ કોંગ્રેસ કાર્યકરો આગેવાનો વડીલો યુવાન ભાઈઓ એમાં હું મારો પોતાનો સુર પુરાવું છું અને આવનાર સમય અંદર ગુજરાતમાં જ્યાં વોટ ચોરી એ સમગ્ર દેશમાં જ્યારે ખુલા પાડવાનું કામ ચેરન સાથે કર્યું હોય તો આ દેશના નેતા રાહુલ ગાંધીએ કર્યું છે દેશ નો વડાપ્રધાન લોકસભાની અઢીસો જેટલા સાંસદો એક જ અવાજ ગાડી કેટતી નથી સાહેબ આ ભારતના બંધારણમાં બંધારણ માં આપણે કોઈ બાબા સાહેબ આંબેડકરે આપ્યું હોય આ દેશના બંધારણે આપ્યું હોય તો દેશ ની અંદર એક વ્યક્તિ એક વોટ અધિકાર ચાહે ગરીબ હોય કોઈ હોય પણ એને સમાન અધિકાર મળ્યો હોય તો અધિકાર મળ્યો છે અંદર વિશ્વની અંદર સૌથી કોઈ મોટો લોકશાહી દેશ હોય તો આપણો ભારત દેશ છે આ રાજ્ય ની અંદર સરકાર હોય કેન્દ્ર સરકાર હોય પંચાયતી

અમારા પ્રદેશના નેતાઓને પણ વાત કરતી અને મેં પોતે અનુભવેલું છે કે ગુજરાત અંદર વોટ ચોરી એ આ દેશ અંદર કઈ અત્યારથી નથી થતી રાહુલ બિહારની સભામાં કીધું હતું કે ગુજરાત એ વિકાસ મોડલ નથી આ ગુજરાત એ વોટ ચોરી મોડલ છે અને એની શરૂઆત એ આ ગુજરાતની ની અંદર થી થઈ છે બે હજાર સત્તર ની હું ચૂંટણી લડતી હતી એ ટાઈમે મારા મત વિસ્તાર માં ત્રણ તાલુકા આવે અને ત્રણ તાલુકા અંદર જે મતદાર યાદી ઉપસ્થિત થવાની હોય છે ત્યારે એક મહિનો મારે મારા પોતાના વ્યક્તિગત પ્રશ્નની મારા ત્યાં ચોકી માટે રાખવામાં આવતો કે ભાઈ આ ખબર રાખજો કે આ છેલ્લે દાડે ખોટા મતદારો દાખલ કરવામાં આવશે અને હકીકત એવી થઈ કે બે હજાર માં પણ અને હાડા હાથ હજાર મતદારો એ રાતના અગિયાર વાગે

એક એક ગામ માંથી પચાસ પચાસ એને કેન્સલ કરવા માટેનો ટાર્ગેટ નક્કી કર્યો અને એમાંથી બે ત્રણ ગામો પુરાવો પણ અમારી સામે આવ્યો અને પુરાવો આ તમે એમ જુઓ કે આ જે ગુજરાત સમાચાર છે એના બે હજાર બે હાજર બાવીસ નો ફોન નવ બે હાજર બાવીસ ને આ પ્રશ્નો છે એને મામલતદાર ને પ્રાંત અધિકારી ને અમે પત્ર આપી અને પુરાવા રજૂ કર્યા કે આ ભાઈ આવા લોકોએ આટલા વોટ ચોરી કરી છે બે હાજર ચોરી લોકસભાની ચૂંટણી હોય કે મારી વોર્ડ ચોરીની જે પ્રેસ નોટ હોય કે મારા પેજ ઉપર પોસ્ટ હોય તો ખાકી વાળા ભારતીય જનતા પાર્ટી વાળા સાહેબ એવો આક્ષેપ કરે કે ઘેરી તમે આ વોર્ડ નો આક્ષેપ લગાવો છો

કે રેલી માં જાય તો લોકો ત્યાં દોડ આવે છે નોબત અત્યારે બિહારની અંદર આવી છે ત્યાંના મંત્રીઓ લોકો વચ્ચે જઈ શકતા નથી અને ભારતીય જનતા પાર્ટી સમગ્ર દેશ બિહારમાં બિહાર બધા રાજ્યોની અંદર રાહુલજી ને એમ કે અમારા દેશના વડાપ્રધાન નું અપમાન કર્યું છે એમની મા નું અપમાન કર્યું છે તમે છેલ્લા દસ પંદર વીસ વર્ષથી તમે સોનિયાજી માટે અને રાહુલજી માટે કયા શબ્દો વાપરો છો તમને નથી દેખાતું

કે જ્યાં અહિયાં અમને એવી ચોરી પકડી કે જ્યાં ઉપર એકસો આઠ કેસીલ જે ગુજરાત પ્રદેશ ના પ્રમુખ હોય અને સૌથી મોટા સી આર પાટીલ નું આવે અને એમને જયારે આ વહીવટી તંત્ર નો દુરુપયોગ કરીને જયારે મતદાર યાદી સાથે આવડા ચેડા કરીને મોટા માર્જિન થી જીતવા માટેનું ગૌરવ અનુભવતા હોય તો એ તમારે ગૌરવ અનુભવવાની જરૂર નથી તમે લોકશાહી નું હનન કર્યું છે લોકશાહી ની હત્યા કરી છે લોકોનો અધિકાર બધા અધિકાર ચેરવા માટેનો પ્રયત્ન કર્યો છે આવનાર અંદર આપણે સૌ ગભે ગભો મિલાવીને આવનાર સમય ની અંદર કોંગ્રેસ તાલુકે તાલુકે ગામડે ગામડે જઈને ઉજાગર કરશે અને આ જે ચોરો છે તમે ચોર છો તો ચોર છો છો ને છો જ અને ચોર એક જગ્યાએ નથી તમે ભ્રષ્ટાચાર માં આખી યોજનાઓ દાખલો હોય તો તમારા નામે છે જીતાડો છો અને એવા ધારાસભ્યો તમે જીતાડો છો કે એમને તમે ખાનગી રીતે એવું કહે છો કે ભાઈ તમને ધારાસભ્ય તરીકે તમે તમારી તાકાત બન્યા તમને તમારા વિસ્તાર કોઈ પ્રશ્ન રજૂ કરવાનો

તો કોંગ્રેસ પાર્ટી રાહુલજી ચૂંટણી પંચ ને ચેલેન્જ કરે અને ચૂંટણી પંચે એમ કે તમારે રાહુલજી ને એમ કે તમારે માફી માંગવી પડશે અને આ ચોર પૂટવા વાત કરો છો તમે ચોરી કરી છે દેશના લોકો જાણે છે એવિડન્સ માગો છો તો એવિડન્સ મળે છે અને છતાં તમે કોંગ્રેસ નેતાઓ પાસે આ દેશની હવે તમારાથી જે કઈ તમારા ઉપર આ બધું કરતા એનાથી થઈ ગઈ છે આવનાર સમય ની અંદર કોંગ્રેસ પાર્ટી ગભે ગભો મિલાવીને અને કોંગ્રેસના કાર્યકરોને મારી વિનંતી છે કે આપણો સેનાપતિ એવો છે કે દરો મત અને ડરાવો મત આ ભારતના બંધારણ ની અંદર ફાંસી થી વધારે બીજી કોઈ સજા નથી અને દેશના લોકો માટે ન્યાય માધા કરીને કોંગ્રેસના કાર્યકર એ ફાંસી ચડશે ત્યાં સુધી હાર નહીં સ્વીકારે અને એટલા માધા કરીને આવનાર સમયમાં આપણે સૌ સાથે મળીને કામ કરીએ એ જબ્દ સાથે આપ સૌનો ખૂબ